નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા શહેરની સરકારી હોસ્પિટલમાં તબીબોનો અભાવ જોવા મળ્યો અને વર્ષોથી ખાલી અધ્યતન સુવિધાવાળા કરોડો રૂપિયાના સાધનો ધૂળ ખાતા નજરે પડ્યા. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં આવેલી અને ધ્રાંગધ્રા તાલુકાના 64 ગામડાઓને જોડતી માત્ર એક જ હોસ્પિટલ એટલે રાજ રાયસીજી સરકારી હોસ્પિટલ ધ્રાંગધ્રા. આ હોસ્પિટલમાં વર્ષોથી ગાયનેક ડોક્ટરો સહિત તબીબોનો અભાવ હોવાથી મજબૂર થઈને દર્દીઓને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર અર્થે જવું પડે છે. ધ્રાંગધ્રા શહેર તેમજ તાલુકામાં અકસ્માત સહિતની ગંભીર ઘટનાઓ બનતી હોય છે, પરંતુ સારવારના અભાવે તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવતા હોય છે. આ હોસ્પિટલમાં તબીબોની ભરતી કરવા બાબતે અગાઉ પણ અનેક સામાજિક કાર્યકરો દ્વારા અનશન સહિત આવેદનો પણ આપવામાં આવ્યા હતા. આ હોસ્પિટલમાં વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓની જગ્યાઓ ખાલી પડેલ છે, જ્યારે આધુનિક ટેકનોલોજીવાળા તબીબી સાધનો પણ અહીંયા ધૂળ ખાતા દેખાઈ રહ્યા છે. જનતા તેમજ સામાજિક કાર્યકરોની માંગ છે કે તાત્કાલિક ધોરણે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે તબીબોની જગ્યા ભરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. એક બાજુ સરકાર કુપોષણને નાબૂદ કરવા સમગ્ર ગુજરાતમાં ઝુંબેશ ચલાવી રહી છે, પરંતુ ધ્રાંગધ્રાની આ સરકારી હોસ્પિટલમાં તબીબોની અછતને કારણે શું આગામી દિવસોમાં આરોગ્ય વિભાગ તેમજ સરકાર દ્વારા આ તબીબોની અછતને પૂર્ણ કરી ડોક્ટરોની ભરતી કરશે કે પછી અંધેરી નગરીમાં ગંડુ રાજાનું રાજ જેવી સ્થિતિ યથાવત રહેશે તે તો આવનાર સમય જ બતાવશે. Reporter Rutul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.
મારું નામ Chandresh Kumar Roy, as a social worker. આજે ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલની મુલાકાત લેતા જાણવા મળેલ કે સરકારી હોસ્પિટલમાં ડૉક્ટરોની ખૂબ જ અછત છે. છેલ્લા ઘણા સમયથી આ બાબતે ડૉક્ટરની અછત છે, જેમાં ખાસ કરીને ગાયનેક ડૉક્ટરની ખૂબ જ અછત છે. છેલ્લા ઘણા સમયથી ગાયનેક ડૉક્ટર નથી, એના કારણે અનેક ગ્રામ્ય વિસ્તારના મજૂર વર્ગને ખૂબ જ તકલીફના હાલાકી ભોગવવી પડે છે. એટલા માટે સરકારશ્રીને આ બાબતે અગાઉ આવેદનપત્રો ખૂબ જ આપવામાં આવેલા છે સામાજિક કાર્યકર્તાના આગેવાન દ્વારા, પણ હજી સુધી કોઈ પ્રકારનો નિકાલ કરવામાં આવેલ નથી. સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલીન ડૉક્ટરની અછત પૂરી કરવામાં આવે અને સરકારી હોસ્પિટલના ડૉક્ટર પૂર્ણાવતિ કરવામાં આવે. અને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલમાં ઓર્થોપેડિકની પણ ખૂબ જ અછત છે. કંઈ પણ નાનો એવો એક્સિડન્ટ થયો હોય, નાનો એવો ખરોચ વાગ્યો તો રિફર કરવામાં આવે છે અને પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ ટ્રીટમેન્ટ લેવી પડતી હોય છે. એટલે સામાન્ય પરિવારના લોકો, ગરીબ પરિવારના લોકોને ખૂબ જ આ બાબતે હાલાકી ભોગવવી પડે છે. અને આ બાબતે સંકલનની બેઠકમાં હમણાં જ ધારાસભ્યશ્રીએ પણ આ બાબતે જિલ્લા લેવલની બેઠક હોય છે, બેઠકમાં પણ ચર્ચા કરવામાં આવેલ કે ધ્રાંગધ્રા હોસ્પિટલ તેમજ જિલ્લા આખાની હોસ્પિટલોમાં ખૂબ જ ડૉક્ટરોની એની અછત છે. તો આ બાબતે ધારાસભ્યશ્રીને પણ અનુરોધ છે અને સરકારશ્રીને પણ અનુરોધ છે કે તત્કાલી આ બાબતે ઉચ્ચ સ્તરીય બાબતે વાત કરી આરોગ્ય વિભાગમાં અને તત્કાલે ડૉક્ટરોની અછતને પૂર્ણ કરવામાં આવે અને પબ્લિકને, લોકોને આરોગ્ય સુવિધા મળી રહે એ બાબતે મારો આપ સૌને અનુરોધ છે, ધારાસભ્યને અનુરોધ છે, માનનીય મુખ્યમંત્રી પણ અનુરોધ છે. જય ભારત.
મારું નામ હુસેનભાઈ મંડલી, સામાજિક કાર્યકર્તા. સરકારી હોસ્પિટલમાં અમે ઘણા સમયથી જોતા આવી છીએ. આજ દિન સુધી અમને કોઈ ડૉક્ટર સારા મળેલ નથી. ગાયનેક, ઓર્થોપેડિક, એમડી, ફિઝિશિયન આ તમામ ડૉક્ટરો અમને મળતા નથી. જે અમારે કચ્છથી ધાંગધ્રાનો રોડ અમને મળતો હોય, અવારનવાર અકસ્માત થતા હોય, તે અકસ્માતની અંદર કોઈ પણને અહીંયા ગવર્મેન્ટ હોસ્પિટલમાં અમારા ધાંગધ્રામાં લાવે છે તો એક જ વસ્તુ કહેવામાં આવે છે કે આને સુરેન્દ્રનગર શિવસા મેડિકલ કોલેજની અંદર રિફર કરો. અમારી પાસે કોઈ ડૉક્ટરની સુવિધા છે નહીં, અહીં કોઈ દાખલ કરતા નથી કોઈ એક્સિડન્ટવાળાને. તેમાં અમારા ઓર્થોપેડિક પણ અહીંયા કોઈ દી અમને મળ્યા નથી. તેવી અમારી લાગણી અને માંગણી એક જ છે કે અમને બધા ડૉક્ટરની સુવિધા મળે તો અમારા ગરીબ દર્દીઓને સુરેન્દ્રનગર સુધી લાંબુ થવું ના પડે. તેવી અમારી લાગણી અને માંગણી એક જ સરકારશ્રી પાસે છે કે વહેલી તકે અમને આ ગવર્મેન્ટ હોસ્પિટલ, જે અમારું રાજાશાહી વખતનું આ હોસ્પિટલ ઐતિહાસિક છે અને હોસ્પિટલની અંદર સુવિધા પણ છે, તો આ હોસ્પિટલની અંદર અમને ડૉક્ટર તમામ મળી જાય તેવી અમારી લાગણી અને માંગણી એક જ છે અને ગરીબ દર્દીઓને લાભ મળે તેવી અમારી આશા વ્યક્ત અમે કરી છે.
મારું નામ ડૉક્ટર કમલેશ દરજિયા છે. હું અત્યારે સરકારી હોસ્પિટલ ધાંગધ્રા ખાતે ઇન્ચાર્જ અધિક્ષક તરીકેની વધારાની ફરજો બજાવું છું.
સાહેબ, આજ ડૉક્ટરની અછત છે બાબતે આપનું શું કહેવું છે?
ડૉક્ટરની અછત માટે અત્યારે અમારે ટોટલ વર્ગ 1 અને વર્ગ 2 એવી રીતે ટોટલ 10 વર્ગ 1માં અને 4 વર્ગ 2 મેડિકલ ઓફિસર, એવી રીતે ટોટલ 14 ડૉક્ટર્સનું મહેકમ હોય. એમાંથી વહીવટી પોસ્ટને બાદ કરતાં ટોટલ 12 તજજ્ઞ અને મેડિકલ ઓફિસરની જગ્યાઓ છે, જે પૈકી અત્યારે તજજ્ઞોમાં પેથોલોજીસ્ટ અને રેડિયોલોજીસ્ટની જગ્યાઓ ભરેલી છે. આ ઉપરાંત મેડિકલ ઓફિસરની કુલ 4 જગ્યાઓ પૈકી 3 જગ્યાઓ ભરેલી છે, એટલે તજજ્ઞની કુલ 6 જગ્યાઓ ખાલી છે અને મેડિકલ ઓફિસરની એક જગ્યાઓ હાલ ખાલી છે.
હાલે સાહેબ, ખાસ કરીને અત્યારે જે શું કહેવાય, ગાયનેક ડૉક્ટરની જે અછત છે એના કારણે ઘણા પેશન્ટો તકલીફ પડે છે, એ બાબતે આપને શું આગળ આપના લેવલે શું આપને પ્રયત્ન કર્યા છે?
ગાયનેક ડૉક્ટર્સની હોસ્પિટલની જરૂરિયાતને ધ્યાને રાખીને અમે જ્યારે ગાયનેક ડૉક્ટરની લાસ્ટ કોન્ટ્રાક્ટ પૂરો થયો ત્યારબાદ અમે અમારી વડી કચેરીને પત્રથી અને રૂબરૂ પણ અમે એને જાણ કરેલી છે કે જેથી કરીને વહેલી તકે ગાયનેક ડૉક્ટરની વ્યવસ્થા સરકારી હોસ્પિટલ ધાંગધ્રા ખાતે થઈ શકે.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.